આજે આનંદ, આજ ઉછરણ, આજ નૈનોમાં ભયો ને, કારણ કે એ સખી આજ અમારે આંગણે આવું કંચન વરસે. મેં ભગવાન ભાગવતનું જ્યાં રસપાન થયું હોય એવા મોઢવાડિયા પરિવારને આંગણે આજના વનરાવનની આ ધરતીને અહીંથી મારા સતસત વંદન. પધારેલ ભક્તજનો તમામના હયામાં વિરાજમાન એ પરમ તત્વરૂપી આત્માને અહીંથી મારા સતસત વંદન. કારણ કે અસીમ કૃપા હોય મારી માની તો આવા સરસ મજાના એક અલૌકિક કાર્ય થતા હોય, અને એમાંય આજ ભાઈએ વાત કરી એમ સુંદર અને સરસ આજના વનરાવનની અંદરનો કાનગોપીનો કાર્યક્રમ. વાતો ઉપર નહીં પણ કાર્યક્રમની શરૂઆત તરફ આગળ વધતા હોય ત્યારે આમાં ધન ધન રાગ ધનાસરી આન વડ ધન દાન આવું ગોકુળ સરીખું જોને ગામ, એ પણ દાન ધન માતા યશોમતી. હરે રે જેને આંગન ખેલે નંદલાલ.
કર્મ કોઈને છોડે નહીં જ રે, કર્મ કોઈને છોડે નહીં, અને ભલે ને હોય ભગવાન એ પણ પ્રાચી એ રે જોને પીપળે. અરે રે ઓલા ભીલે મારેલ બાણ પણ પ્રાચી રે પીપળે. અરે રે ઓલા ભીલે મારેલી બાણ.
પણ સુંદર ઘાટ શ્રી જમનાજી તળાવ અને ચરાવીએ ત્યાં જ ગવધેન એ હવે બજાવી રૂડી જોને બંસરી. એ અમે રચાવીએ રૂડો રાસ, એ પણ બજાવીએ હે રૂડી બંસરી.
એ તો રચા વીરુડો જો ને રાસ માટે, રાસ માટે. આનંદયો જવયાનંદ આનંદયો જવયાનંદયો જવા આનંદયો જવાયા જગોકુડિયામાં.
આનંદ ઓછા, આનંદ ઓછા, આજે ગોકુળિયામાં આનંદ ઓછા.
હો નવલા ગોકુળિયામાં એ નીત નવી લીલા વાલા, નવી નવી લીલા.
નવલા ગોકુળિયામાં વાલીડા, એ નત નવી લીલા વાલા, નત નવી લીલા રે.
નંદ કુમારમ ને ક્યારી કઈ રાધે પ્યારી મેં બલી હારી ગોકુળ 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 કહે રાધે પ્યારી મેં બલહારી ગોકુળિયા તારી વાલા ગોકુળિયા.
ડુંગર ડરતી, ડુંગર ડરતી, ઘાટ ઉતરતી, પડતી પડતી ગયા ખડતી, ગયા ખડતી.
ડુંગર ડરતી ઘાટ ઉતરતી પડતી પડતી આ ખડતી માં આવે ઉસળતી જરા ન ડરતી ધરતી ફરતી મત મારતી દિલ કરા કરતી ડગલા ભરતી જાય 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 હારી ગરજતી ગોરાણી યે હલ હલકારી ગોબનિયાળી નદી રૂપાણી તું નખરાણી, આ નદી રૂપાણી નખરાણી.
ઓહો, નવા છે નવા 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 છે નંદાજીના લાલા ગોકુળિયામાં આનંદિયો
એ નવા છે નંદજીના, નવા છે નંદજીના, એ નવા છે નંદજીના લાલ રે ગોકુળિયામાં આનંદ મોજયા.
આનંદિયો છાવ આનંદયો છાવ આનંદિયો છાવ ગોકુળિયામાં આનંદિયો છાવ.
એ આનંદ મોજવ રે, ઓહો, આનંદ જવાય ગોકુળિયામાં આનંદ.
એ અખિલ બ્રહ્માંડનો નાથ જેથી મથુરાની જેલની અંદર જન્મ લીધો હોય છે અને વાસુદેવજી ટોપલામાં મેલી અને ગોકુળની અંદર મેલવા ગયા છે અને એ નજારો માં યમુનાજીના ચરણ સ્પર્શ કરતો માથે કાળી નાગ છત્ર છાયા રૂપી બની અને શ્રાવણ મહિનાની અંધારી રાતની માલિપા વાસુદેવ ભગવાન કાળિયા ઠાકરને એ મથુરાની જેલમાંથી ગોકુળમાં મૂકવા જતા હશે તઈ અમારો કવિ જાત લખતો હોય.
વાહ.
મથુરાની જેલમાં જન્મ ધરી વાલા જન્મ ધરીને
એ હા, એ મથુરાની જેલમાં કનૈયા એ કાના, એ જન્મ ધરીને તમે જન્મ ધરીને હા.
એ મથુરાની જેલમાં જન્મ ધરીને, જન્મ ધરી વાલા જન્મ ધરીને, મથુરાની જેલમાં વાલા જન્મ ધરી વાલા જન્મ ધરીને હા.
એ મથુરાની જેલમાં તમે એ જન્મ ધરીને, જન્મ ધરીને હા.
ગોકુળ મારે હલો ગોકુળમાં, ગોકુળમાં આયુ થયો કાનયો તો ગોકુળનો ગીરધારી.
એ આનંદ ઓછાવ રે, આનંદ ઓછવ યાદી ગોકુળિયામાં આનંદ ઓછવ.
આ.